ડાયરાને જય માતાજી, મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશે. તમારું સ્વાગત છે પાર્ટ ટુ ગિરનારમાં. જુનાગઢ જુનાગઢ એટલે તો કે રા નવઘણ યાદ આવે, ત્યાં દેવાયત બોદર યાદ આવે. બાકી તો તો બધાને ગિરનાર તો યાદ આવે, ગિરનાર ને ભવનાથ ને. સાહેબ, આ બધાના સમર્પણ, બલિદાન, ત્યાગને પણ આપણે ભૂલી ના શકીએ, કે જુનાગઢની ધરા કંઈક અલગ જ છે કે જ્યાં સમર્પણ, ત્યાગ, બલિદાન બધું જ આવેલું. ગિરનાર, ગિરનારને જોતા જ તમને હાશકારો કરાવે ને એ ગિરનાર. આ ચડવાનું છે મારે. હા, નવ હજાર નવસો પગથિયા પણ અઘરા નથી, જો શ્રદ્ધા હોય ને તો. ગિરનારનું પગથિયા ચડો ને ત્યારે એમ થાય હા, ચડવાનું ચાલુ થયા. જેમ જેમ ચડતા જાઓ, એક નજર ઉપર કરતા જાઓ, એક નજર નીચે કરતા જાઓ. નીચે કરો ત્યારે એમ થાય કે ઓહ, આટલું કાપી ગયા, ને ઉપર કરો ત્યારે એમ થાય ઓહ, આટલું. આપણા જેટલા પણ દેવસ્થાન છે ને એ બધા શ્રદ્ધાના પુરાવા આપે છે. શ્રદ્ધા હોય ને તો સાહેબ અહીં એંસી વર્ષના વ્યક્તિ પણ ચડી શકે, ને જો વિશ્વાસ ના હોય ને તો સાહેબ અહીં વીસ વર્ષના યુવાન પણ નથી ચડી શકતા હો. એ તમારી જાણ ખાતર તમને કહી દઉં. બાકી ક્યારેક જાજો શ્રદ્ધા લઈને. એંસી એંસી વર્ષના કાકા પણ હાથમાં લાકડી લઈને એક ને એલારાના ગીતું ગાતા જઈને વયા જતા હોય છે. કે ઝાકળ બેઠું પાંદડે ડાળીને શું ભાર, કે ઝાકળ બેઠું પાંદડે ડાળીને શું ભાર, બસ આટલું જ હળવું જીવન જીવવું, શું રાગ શું દ્વેષ ને શું ક્રોધ. પણ હાશકારાનો શ્વાસ તો ત્યારે આવે ભગત, જ્યારે પગથિયા ચડતા હોય ને કોક કહે કે બસ આ આવ્યું તમારું અંબાજી, હવે જાજુ નથી. ત્યારે એમ નેજા ઊંચા કરીને જોઈએ કે ઓહ, આવી ગયો અંબાજી. અને અંબાજી એટલે કે જ્યાં પૂગતાની સાથે જીવમાં જીવ આવી જાય હો. હા, અંબાજી પૂગી ગયા. ત્યાંથી જે નીચે જોવું ને સાહેબ મજા આવે કે અમે આટલું ચડ્યા, ઓહો હો હો. અંબાજીથી નીચે જોતા જે તમને અદ્ભુત દ્રશ્ય દેખાય ને સાહેબ, આને જોવા તો તમારે જુનાગઢ ગિરનાર આવવું જ પડે સાહેબ. આ ઘર બેઠા આ મજા તમે ના જ લઈ શકો, ના જ લઈ શકો ને ના જ લઈ શકો. પછી સાહેબ અંબાને માથું નમાવી ત્યાંથી આશા લઈને હરવે હરવે નીકળો ત્યારે એમ થાય કે બસ હવે આવશે દત્તાત્રેય, હવે આવશે દત્તાત્રેય. ને જ્યારે દત્તાત્રેય આવે ને ત્યારે હાશકારો થાય કે હાશ આવ્યું અમારું દત્તાત્રેય હો. એના સાધુડા માટે જ્યારે બે લાઈન કેવી ત્યારે કે જે પસંદ હતું એનો અંત થયો, કે જે પસંદ હતું એનો અંત થયો અને પછી હું સંત થયો, કે પછી હું આહલાદક નજારો જોતા બે લાઈન યાદ આવે કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારની જાળી છે, કે ડુંગરા ખેલે ડાલા મથા એની ઢણકુ કાઠિયાવાડી છે, એની ઢણકુ કાઠિયાવાડી છે. આ તો કાઠિયાવાડની ધરા છે સાહેબ. અહીંયા સંત સુરા અને સુરવીરોની ક્યાં તાણ છે? અહીંયા માથા દીધાય પણ છે અને લીધાય પણ છે. કે કાઠિયાવાડમાં ઈ કોક દીક ભૂલોય પણ ભગવાન, એ તને સ્વર્ગ ભૂલાવું સાંભળા, એ તું તો થાને અમારો મહેમાન. વાત પણ સાચી જ છે ને કે ભગવાનને પણ ભૂલું પડવાનું મન થાય ને એવી આપણી આ સોરઠની ધરતી છે સાહેબ. આમ સોમનાથ, ઓ બાજુ દ્વારકા, આ બાજુ ગઢ જૂનો ગઢ ગિરનાર, આમાં ભગવાન ભૂલા પડે જ. તો ડાયરાને જય માતાજી, મહાદેવ હર. અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, મહાદેવ.